સાથે સંકલન કરીને સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવાઈ ચૂકી છે અને ઓનલાઈન પરમીટનું કામ અમારી વેબસાઇટ પર અને એપ્લિકેશન દ્વારા લોકો મંડળો લે કે ફરજિયાત છે તેનું પણ આપણે પાલન કરીએ અને જે ગણેશ ઉત્સવીથી વર્ષોથી માટી મોટી અભિયાન ચલાવી રહી છે અને એના આધાર પર અમે લોકો ટોપ થર્ટીને ઇનામ આપીએ છીએ તે રાજ્ય સરકાર દ્વારા પણ આ આપણી કન્સેપ્ટ લીધો છે તે બદલ ખૂબ ખૂબ આભાર માને છે કે તેઓએ અમને સહકાર આપીને ઘણા ઉત્સવ સારી રીતે ઉજવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને મિશન દિવસે છઠ્ઠી સપ્ટેમ્બરે ગણેશ ઉત્સવ સમિતિના પાંચ કાર્યકર્તાઓ કેસરી કલા કોટી પહેરીને લોકો સાથે ઊભા રહેશે અને સમગ્ર સુરતમાં વ્યસ્ત માટે તે ઊભા રહેશે અને સાથે પોલીસ તંત્ર પણ સહકાર આપશે એવી લોકોને ખાસ અપીલ છે કે પોલીસ તંત્ર અને ગણેશ સમિતિના કાર્યકર્તાઓ સહકાર આપે એકવીસ કૃત્રિમ તળાવ બનાવવા આવ્યા છે અને બાર કૃત્રિમ તળાવ દિવસ શરૂઆત થશે બાકીના ત્રણ ચાર દિવસ પછી એકવીસ કૃત્રિમ સંપૂર્ણ કાર્યરત છે અને ત્રણ દરિયાઈ છે મગદલ્લા ડુમસ હજીરા એ પણ શરૂઆત થઈ જશે પાંચ ફૂટ સુધીની મૂર્તિ કૃત્રિમ તળાવમાં અને પાંચ ફૂટથી વધારે મૂર્તિ હોય તે કૃત્રિમ દરિયાઈમાં મિસન કરવાની રહેશે